નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. બીજા પણ ઘણા બધા નિબંધલક્ષી પ્રશ્નોત્તર છે, પરીક્ષામાં પૂછાતા હોય છે, તો એના માટે ઘણા બધા વિડીયોઝ મુકાઈ ગયા છે. ઉપર ચેનલમાં વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે ને, એમાં જશો ને ત્યાં તમને નિબંધ લેખનનું પ્લેલિસ્ટ નીચે જોવા મળશે, જેમાં આવા ઘણા બધા નિબંધ છે મુકાઈ ગયા છે અને અલગ અલગ સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયને લગતા અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન જવાબ પણ મુકાતા હોય છે. એમના પણ અલગ અલગ ધોરણ પ્રમાણેના, વિષય પ્રમાણેના પ્લેલિસ્ટ છે, તો એમાંથી ન જોયેલા વિડીયોઝ જોઈ લેજો. વિડીયો ગમે ને એટલા લાઇક કરજો વિડીયો અને તમારા મિત્રો પણ વિડીયો શેર કરજો. મિત્રો, નવા જે છે એ ચેનલ સબસ્ક્રાઈબ હજી નથી કરેલી, જરૂરથી સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી આવા નવા જેટલા વિડીયોઝ મુકાય ને એ નોટિફિકેશન તાત્કાલિક તમને જોવા મળે, કયા વિડીયો મુકાયેલો છે એ તાત્કાલિક ખ્યાલ આવે, બરાબર? નવી નવી અપડેટ્સ જોવા મળે. હવે આપણે વિડીયોઝમાં એ ચર્ચા કરશું આજે નિબંધ તરીકે કે પડે ચડે જીભ વડે જ માનવી. તો એના માટેના જે અલગ અલગ મુદ્દા આપેલા છે કે પેલા પ્રસ્તાવના છે, જીભ છે એ જીભ તન મનની તંદુરસ્તી માટે છે. પછી મીઠી જીભના ફાયદા શું હોય, કડવી જીભના ગેરફાયદા શું હોય, મનુષ્યની ઓળખ શું છે ને છેલ્લે ઉપસંહાર. આ રીતના મુદ્દા આપ્યા છે. એ મુદ્દાના આધારે આપણે અલગ અલગ જે પેરેગ્રાફ લખવાના છે એ કઈ રીતે લખી શકીએ નિબંધમાં, એની આપણે વિડીયોમાં ચર્ચા કરશું. તો પહેલાં જોઈએ છે પ્રસ્તાવના. સ્વસ્થ જીવન માટે આપણા તન અને મન બંને સ્વસ્થ હોવા જરૂરી છે. તનની તંદુરસ્તી માટે આપણે આરોગ્યના નિયમો અને મનની તંદુરસ્તી માટે શુદ્ધ વ્યવહારના નિયમો પાળવા જોઈએ. મનની અને તનની તંદુરસ્તી એકબીજાની પૂરક છે, તેથી આ બંનેની તંદુરસ્તી જળવાય તે અત્યંત જરૂરી છે. શરીરની તંદુરસ્તી માટે શુદ્ધ પાણી પણ મહત્વનો ભાગ ભજવે છે. તેથી દાક્તરો ઉકાળેલું અને ચોખ્ખું પાણી પીવાની સલાહ આપે છે. શરીર અને મન બંનેની તંદુરસ્તી માટે જીભ જવાબદાર છે. જીભના ચટાકાવાળો ખોરાક લેવાથી આપણું આરોગ્ય બગડે છે, તેથી જીભ જે માગે તે બધું તેને આપવું જ જોઈએ નહીં. જીભને વશમાં રાખવી તે આપણા માટે આશીર્વાદરૂપ ગણાય છે. મનુષ્ય મીઠી વાણીથી તેના કુટુંબીજનો, મિત્રો અને પાડોશીઓનો પ્રેમ જીતી શકે છે. તે મીઠી વાણીથી મિત્રોની સંખ્યા વધારી શકે છે, પોતાના સહ સહકાર્યકરોને નો સાથ મેળવી શકે છે અને પોતાના ઉપરી અધિકારીનો પણ કૃપાપાત્ર પણ બની શકે છે. વેપાર ઉદ્યોગોના ક્ષેત્રે તો મીઠી વાણી ખૂબ જ ઉપયોગી પુરવાર થાય છે. મધુર સંભાષણ વડે ગ્રાહકોને રાજી રાખીને વેપારી પોતાનો વેપાર વધારી શકે છે. અધ્યાપક પોતાની મીઠી જબાન વડે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પ્રેમ સંપાદન કરી શકે છે. તે જ રીતે વિદ્યાર્થી મીઠી વાણીથી શિક્ષકોનો પ્રેમ અને પોતાના માતા પિતાનો સ્નેહ મેળવી શકે છે. આંતરરાષ્ટ્રીય સંબંધોમાં આપણા નેતાઓ દ્વારા બોલાયેલા શબ્દો અતિ મહત્ત્વના ભાગ ભજવે છે. આથી એકાએક શબ્દ સમજી વિચારીને બોલવો તેના તેમના માટે જરૂરી બને છે. તેઓ મીઠી અને સંયમિત વાણીથી બીજા રાષ્ટ્રો સાથેના સંબંધો સુધારી તેમજ વધારી શકે છે. એટલે જ કહ્યું છે કે વાણીને પાણીની જેમ નહીં, દૂધની જેમ વાપરવી જોઈએ. એવું કહેવાય છે કે જેણે જીભ જીતી લીધી છે તેણે આખું જગત જીતી લીધું છે. જીભ મનુષ્યના જીવનમાં સ્વર્ગ રચી શકે છે તે મનુષ્યના જીવનને નરકાગાર પણ બનાવી શકે છે. આંધળાનો પુત્ર આંધળો એવા દ્રૌપદીએ ઉચ્ચારેલા કટુ શબ્દોને કારણે મહાભારતનું યુદ્ધ થયું હતું. જીભમાં અમૃત છે અને ઝેર પણ છે. મનુષ્ય પોતાની કડવી જીભ વડે દુશ્મનો વધારે છે, કૌટુંબિક સંબંધો બગાડે છે તેમજ પોતાના સહકાર્યકરોનો સાથ અને સહકાર ગુમાવે છે. કામદાર તેની કડવી જીભથી નોકરી ગુમાવે છે. અધ્યાપક કડવી જીભ વડે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પ્રેમ ગુમાવે છે. રાજકીય નેતાઓ કડવી વાણીનો ઉપયોગ કરે તો લોકોનો વિશ્વાસ ગુમાવે છે. મનુષ્યની જીભ વડે જ તેની ઓળખ થાય છે. મનુષ્યમાં વસતા એક અંધ સાધુ સિપાઈ, વજીર અને રાજી રાજાને તેમની વાણીથી ઓળખી શક્યા હતા. એટલે જ કહેવાયું છે કે કોયલડીને કાગ વાને વર્તાય નહીં, જીભલડીમાં જવાબ સાચું સોરઠિયો ભણે. મીઠી જીભનો અર્થ એવો નથી થતો કે આપણે સૌની ખુશામત કરવી જોઈએ, પણ આપણી વાણીમાં વિનમ્રતા તો હોવી જ જોઈએ. વળી આપણી જીભમાં અમૃત હોય પણ આપણા વ્યવહારમાં કપટ હોય તો એવા વિરોધાભાસનો પણ કશો અર્થ રહેતો નથી. એટલે આપણા વાણી અને વર્તનમાં સંવાદિતા હોય તે ખૂબ જરૂરી છે. સત્ય હંમેશા કડવું હોય છે, છતાં મનુષ્યે એ કટુ સત્યને શક્ય તેટલી મધુર ભાષામાં કહેવું જોઈએ. જેમ કે કાણાને નવ કાણો કહીએ, ધીરે રહીને પૂછીએ શેણે ખોયા નેણ, કે અંધને અંધ કહેવાને બદલે સુરદાસ કહેવાથી એમની લાગણી દુભાતી નથી. ઓછું બોલો અને વધુ સાંભળો, ઓછું બોલો પણ મધુર બોલો. સત્યમ બ્રૂયાત પ્રિયમ બ્રૂયાત, ન બ્રૂયાત સત્યમ અપ્રિયમ. અર્થાત આપણે પ્રિય હોય એવું જ સત્ય બોલવું જોઈએ, અપ્રિય એવું સત્ય પણ ન બોલવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ મુદ્દા પ્રમાણેના જે પેરેગ્રાફ છે લખી શકીએ છીએ આપણે. વિડીયો ગમ્યો તો જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો પણ વિડીયો શેર કરજો. જે નવા વિદ્યાર્થી મિત્રો છે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને નવા જેટલા વિડીયો મુકાય એની નોટિફિકેશન તાત્કાલિક તમને આવશે. બીજા પણ ઘણા બધા વિડીયોઝ છે એ ચેનલ પર મુકાઈ ગયા છે, ન જોઈએ તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. અલગ અલગ ધોરણ પ્રમાણેના સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયને લગતા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. Thank you very much and take care.